સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પૌડવાલ અંબાજી ખાતે આવ્યા. આ પ્રવાસમાં અનુરાધા પૌડવાલે અંબાજીના અંબિકા ભોજનાલયમાં પ્રસાદ લીધો. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ambaji દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ambaji ખાતે આવેલ અંબિકા ભોજનાલયમાં નિઃશુલ્ક ભોજન મળી રહે તે માટેની વ્યવસ્થા શરૂ કરવામાં આવી. આ વ્યવસ્થા આગામી એક વર્ષ માટે પ્રાયોગિક ધોરણે શરૂ કરવામાં આવી છે. ભોજનાલયમાં શ્રદ્ધાળુઓ માના પ્રસાદનો આનંદ માણી રહ્યા છે. દરરોજ પાંચ હજાર કરતાં વધારે માઈ ભક્તો અહીં ભોજન લઈ રહ્યા છે. ત્યારે સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પૌડવાલે શ્રી અંબિકા અન્નક્ષેત્ર ખાતે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી. ગાયિકા અનુરાધા પૌડવાલે સૌપ્રથમ મા અંબાના દર્શન કર્યા, ત્યારબાદ અંબિકા ભોજનાલયની મુલાકાત લઈ ભોજન પ્રસાદ લીધો હતો.